મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે સ્કોડા કંપનીની ઓક્ટાવિયા તમે જે કાર જોઈ રહ્યા છો, આ કાર વેચી દેવાની છે. સાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ઓક્ટાવિયા વેચી દેવાની છે. 2017નું મોડલ, 11મો મહિનો છે. ઓટો ટ્રાન્સમિશન જોવા મળશે આ ગાડીમાં. ફૂલ જવાબદારી સાથે Skoda Octavia car વેચી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ગાડીની કન્ડિશન. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ સ્કોડા કંપનીની ઓક્ટાવિયા કાર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2017નું મોડલ, 11મો મહિનો છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે.
અત્યાર સુધીમાં આ ગાડી 1,17,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુન જોવા મળી રહે છે. વ્હાઇટ કલરમાં તમે સ્કોડા ઓક્ટેવિયા જોઈ શકો છો, વેચવાની છે. વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ વિડીયોના નીચે નંબર મળી રહેશે, 909915વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની કિંમત વિશે જણાવી દો તો ગાડીની કિંમત 15,90,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે Skoda Octavia car ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સુરત, તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ, તમે ચેક કરી તમે જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી. રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.